લે માર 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 બંદો બંદો માર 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 કવર હાલ કવર હાલ કવર હાલ કવર હાલ. લે કવર હાલ કી યાર, કવર હાલ, માર માર બંદો માર, રસ માર, રસ રસ રસ.
કોમ થતું નહીં અમન,
લે આ માર કે લે યાર.
ઉંમર થઈ જઈ છે, છોકરા આળા દેતા નહીં, શું કરવાનું? કામ કરી કરીને અમુક ઘર પણ આવી તે છોકરો તો અમુક દોડા દેતો નહીં, મોબાઈલ લઈને બેસી રહેશે આખો દાડો. આમાં કહું તે આવે.
પેલા રોનાએ એ દોતાના રોનાએ પોપટ પાડ્યો રે ગડા દોતોના રોના. મુખી
હો
અરે જપો કે અમુ તો
આ શું કરા છોકરા આખો દાડો, આટલી ઉંમર થઈ પણ કામ કરતા નહીં.
તમારું પાછું નામ રાખ્યું છે મુખી ને બીજો કરો છો દુખી ને પોતે તો સુખી.
આ શું કરા પણ છોકરા આળા નહીં દેતા.
હા વાપરો,
હા
ભાદરવી પૂનમ નજીક આવી જઈ છે તો હું કઉ છું
હા હા
સેંગ તો હું જઈને આવ્યો, તમે જુઓ તો કોઈ કેમ વધ્યા છે તાણ?
હા ઓ એવું છે?
અલે એવું નહીં છે, એવું છે તાણ.
હા તો તો મજા આવશે.
અલે આ વસ્તી તમે જોવો તો કોઈ જાય છે તાણ?
એવું છે? તો તો તારે જવું પડે.
જવું પડશે પણ પેલી લુખવાર.
વાંચવાળું શું કરશું?
હા
શું કરશું લુખવાનું?
એની વાત ના કરતો, નકર જો પછી હંગાતી થાય તો એનો ખર્ચો કોણ કરશે?
હા એ વાત સાચી ચાલુ.
પોર અંબાજી જ્યાં તે શેરીથી આવ્યો તો એનું ભારું એ કરાવવું પડ્યું અને લુઘરો એ લઈ આવવો પડ્યો, અને તમે તો પોણી બેસી ગયા.
હા સાચી વાત છે, સાચી વાત છે. નવરા ધૂપ કરી નાખે આપણને તો.
હા તો પછી એટલે લુખવાની વાત ના કરતો. હું પેલા હેતરમાં જઈને ઘેર પર ડોસી કહેતા મારે લુગડો તૈયાર કર.
હા હા કેતા હતા.
હું કીધું તૈયાર તો ફટફટ પાછું એ લુખવાને ખબર ના પડી જો.
હારું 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 હારું. હારું RAVTAJI કીધું તું કે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે, જવું તો પડશે, મજા આવે એવું છે હો. બેટા ચડ્ડા
હા બાબા
આ પાવડી મૂકું છું.
મેં કોથી હમ
હા હું જાઉં છું અંબાજી.
અંબાજી જોશો?
ઓ
બાપા મને અંબાજી લઈ જો કા
પણ એ તો તું ખોવાઈ જ હોય, પણ એ તો જેટલી પબ્લિક હોય છે.
ના ખોવાવું એવું નહીં, મને અંબાજી લઈ જો.
ઓવા હું રમકડો લેતા આવ્યો તારા માટે, લેતા આવ્યો લેતા આવ્યો લેતા આવ્યો.
રમકડો લેતા આવજો ને, લેતા આવજો, સારું લેતા આવજો. તાર હું તો ફોન જોઉં છું.
હો એ હાર. અને હેડ અને હેડ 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 અને હેડ રે લગાડી તો અંબાજી, મારી અંબે માની યાદ આવી. અને હેડ અને એ જય અંબે જય અંબે.
હા શંભુ સમ નાથો છો સર જવું જવું અમે જય બે તો જાવું જવું અંબાજી જવું છે?
અંબાજી જવું ઓવા ઓવા
તારને મને હંગાત કરશો? તમે રોબરો ભરીને ઠેલો ભરીને આવું તાર.
ત્યાં આવો.
હા, જય અંબે.
જેમ બે હું પેલા રાવતાભાઈ ની બેહું તાણ.
હા હા તાર.
હો
હા,
હવે કોમ બમ પાલી અને હવે ના હોય તો ગમો ઓટો મારી આવું. ઓહો હો, આ તો અંબાજી જવાના છો, સંઘનો અવાજ આવે. ઓહો, તો ચેવો અવાજ આવે, ચેવો સંભળાય છે. છે ખેરાલથી આટલો બધો અવાજ આવે છે? તારે જવું તો પડશે, જ્યાં વગર ચાલે એવું તો નહીં. પણ પૈસા નહીં મારે તો જોરું ડખા છે. જવું તો પડશે જ અંબાજી, કોક તો કરવું જ પડશે. ચાલે એવું નહીં, પૈસા નહીં પાછા, કોક તો કરવું પડશે. આ ગમો ઓટો તો મારું તો અંબાજી તો જવું પડશે, પણ કોકનો ભીટકો થયો હોત તો સારું હતું, કારણ કે પૈસા નહીં ને કોક તો કરવું તો પડશે જ. કોકનો ભીટકો થઈ જાય ને તો હંગાત ઉપડી જાઉં. કોકનો ભીટકો થઈ જાય ને તો અંબાજી તો ઉપડી જ જવું પડશે.
જય જય અંબે, બોલ મારી અંબે,
આ તો ઉપડે છે કાળું,
બોલ મારી અંબે.
ચો ઉપડે કાળું બા.
અંબાજી.
અને કોણ કોણ જો છો?
હા, આ મુખી કીધું તે મુખી જતો રહ્યો ઘેર નહીં, તે હું અમુક કોક ભેગું થાય ભાઈ હંગાત જતો રહું.
કોણ કોણ જો છો? અને મારા આબુ છે ને મને હંગાત લઈ જાઓ કે
લડો તે.
લઈ જવો પડશે પાછો.
હા, લઈ ગયા, લડો ફાઈનલ લડો.
ફાઈનલ તો કશો વાંધો નહીં. હળો,
આઈ ગયો મુખી પાછો. આપણે દાંતણ મેલ્યો, લુગડો મારો કમ્પ્લેટ મેલ્યો છે ને.
આવી ગયો ને. હોવા કમ્પ્લીટ.
અને જો મુખી થેલો આગો પાછો મેલતો ના કે અત્યારે કોક લઈ જાય તો મારે તો મારી લુગડો જાય દાંતણ જાય.
હા ના મૂકું.
અને પેલા લુખવાને વાત તો નહીં કરી કે ભાઈ નકમાં જો હંગાતી ભૂલી શું કે થઈ ગયું ને તો ભોગ થઈ જાય આપડા.
ના ના નહીં કરી. હા પણ કઢ્યું જ નહીં લેવાનું.
અને કદી રૂપિયાનો ખર્ચો કરતો ને વાપરતો નહીં અને હંગાતી થઈ જાય છે તો પછી શું કરવાનું?
સાચી વાત છે, સાચી વાત છે, લુખવાડ છે, એ વાત સાચી છે,
તો મુખી હું કેતો તો હેડ હેડ પલળી જા.
સાચી વાત છે.
હું હાચી વાત છે તંબુડો.
પણ વરસાદ આવી ગયો, હું શું કરું?
અલે આ વરસાદ આવી ગયો પણ વેલા ના હેડા
શું કરો છો હવે?
કોઈ ના. અમે તો કોઈ વડનગર જતા હતા.
અને આ થેલા પેલા ભરાયા છે ને,
પેલા પેલા ભરાયા છે ને
હા એ તો અરે ભાઈ મુખી અમારે પેલો કાગળિયો લાયા, તમે જોવા પડ્યા છો.
અમે તો અંબાજી જઈએ છીએ.
ચાલ ભાઈ શું છે પડ્યા?
અંબાજી.
અને ઓન શું લીધા છે?
અંબાજી તમે અમારે નહીં જવાનું અંબાજી? અમે તો અંબાજી ઉપડ્યા છીએ, પણ તમે થેલા ભરીને ચો ઉપડ્યા છો?
કોણ ઓન કોણ લાવ્યું?
હું લાવ્યો છું.
અલે યાર કહેવાનું યાર મુખી.
સાચી વાત છે હો.
પૈસા લાયા છો?
પૈસા તો આપણા પાસે નહીં, વધારાના શાક પૈસા હતા બધા વપરાઈ ગયા.
તે પટી ગયું.
પણ આ તો કાળું છે.
અરે એમના અંબાજી જવાય લે પૈસા વગર?
પણ તમે છો ગોમના જ છો કે
ના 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 ભાઈ, લે આપણે હેડ ભાઈ, ભાઈ તું લઈને તું જા.
હું વધો છો?
હા ભાઈ, હું લઈ ગયા. હા,
પણ તમે ગોમના છો, હું વધો છો એમ કઉ
હેડો તાન
ના અમારા અંગાથી નહીં, અમારા અંગાથી તો તું ભાઈ શોભું જ ના તું.
છું.
હું યાર
આ કાળુબા કયો, હવે ગોમના જ છીએ કે છો પારકા ગોમના છીએ એમ કઉ છું.
વરસાદ આવ્યો આગળ પૂર આવી છે ને નીકળી નહીં જવું, અંકલ ખેતી નહીં જવું ને કારે આપણો પૈસા બધા વપરાશે.
સાચી વાત તારે ઊભા છે.
હાલો વરસાદ વધારે છે ને કોઈ લે આગળ વધારે પણ પલળી જઈને આપણે ઘેર જઈએ પાછું.
ઓહો, હેડો.
હે
યા કાળો, આ તો બે જણા છે, આ પૈસા તો મારા પાસે નહીં ને શું કરશું તાણ અંબાજી જવાનું?
કેન્સલ રાખશે બીજું.
આ મારે તો કેવી ઈચ્છા છે જવાની અને તમે ના પાડો છો,
આ વરસાદ તો હારો વરસાદ આવે છે ને.
પૈસા નહીં ને તાણે શું કરશું?
લો તાન કે ઘેર જઈએ, ઘેર જઈએ બીજું.
પેલા બે જણા કેન્સલ છે. જવા તાણે પછી જવા દો. હવ.
જય માતાજી મિત્રો, હું છું રાવઠા કોમેડી એક્ટર, અમારા છોટુ દાદા કોમેડી એક્ટર, અને આજે એવી નવી channel N S C Gujarati comedy એવા નવા કલાકાર છે, તો પણ જેવો અમને સપોર્ટ કર્યો એવો આ લોકોને પણ સપોર્ટ કરજો. અને તમે કદી આ જુદી ચેનલ ખોલી ના હોય તો આ ચેનલ ખોલી અને વિડીયો જોજો, સારા સારા વિડીયો બનાવું છું. અંબાજીમાંનો પણ સારો સારો વિડીયો બનાવ્યો છે અને અમને સપોર્ટ કર્યો એવો તમે પણ સપોર્ટ અમને કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.